નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસીમાં આવેલી VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થતાં દોડધામ મચી જવા પામી હતી. પામોલી ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર ગેસ ગળતરની ઘટના સામે આવી હતી. VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થતાં ઘાટા પીળા રંગનું આવરણ વાતાવરણમાં છવાયું હતું. અંકલેશ્વરની પામોલી ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર ગેસ ગળતરની ઘટના બની હતી. VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થયું હતું, જેના પગલે ઘાટા પીળા રંગનું આવરણ વાતાવરણમાં છવાયું હતું. ગેસ ગળતર થતાં કંપનીના કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ અંગેની જાણ ફાયર ફાઇટરોને થતાં તેઓએ ઘટના સ્થળે પહોંચી ગણતરીની મિનિટમાં જ પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનાની ગંભીરતા સમજીને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ તપાસમાં પહોંચ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર નાઇટ્રિક એસિડ ગેસ લીક થયો હોવાનું બહાર આવ્યું છે. જો કે આ ગેસ ગણતર ગળતરની ઘટનામાં કોઈ પણ કામદારને ગેસની અસર થઈ ન હતી. રિપોર્ટર અવી સૈયદ.